નમસ્કાર, હું નિલેશ ગિરી ગોસ્વામી, શાસક પક્ષના નેતા, અંજાર નગરપાલિકા. આપની ચેનલના માધ્યમથી જણાવું તો તારીખ બાર બાર બે હજાર પચીસ શુક્રવારના રોજ ઐતિહાસિક અંજાર શહેરનો ચૌદસો એક્યાસીમો સ્થાપના દિવસ આવી રહ્યો છે, ત્યારે અંજાર નગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે. સવારના નવ કલાકે ટાઉન હોલ ગ્રાઉન્ડ મધ્યે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના વિદ્યાર્થીઓ માટે ખેલ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારબાદ અંજાર શહેરમાં વસતા નાગરિકો કે જેમણે જિલ્લા લેવલે, રાજ્ય લેવલે કે રાષ્ટ્રીય લેવલે કોઈ પણ વિભાગમાં બે હજાર પચીસની સાલમાં પ્રથમ નંબર મેળવેલ હોય તેવા નાગરિકોનું સન્માન કરવામાં આવશે. શહેરની વિવિધ સંસ્થાઓ અને વરિષ્ઠ વડીલો કે જેઓ પોતાની વ્યક્તિગત સેવા શહેર માટે આપી રહ્યા છે તેમનું સન્માન કરવામાં આવશે. સવારના દસ કલાકે નગરપાલિકાથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. જે શોભાયાત્રા અજયમાર દાદાના મંદિરે પહોંચશે ત્યાં દાદાનું પૂજન અર્ચન કરવામાં આવશે. ત્યાંથી શોભાયાત્રા ગંગા નાકા મધ્યે ગંગા ગેટ પાસે પહોંચશે. ત્યાં પાસે રાજ્યના આદરણીય રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ અને નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોટરાણીના વરદ હસ્તે તોરણ વિધિ અને ખીટી પૂજન કરવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમમાં સચ્ચિદાનંદ મંદિરના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ, સ્વામિનારાયણ મંદિરના સંતશ્રીઓ, રામસખી મંદિરના મહંત શ્રી કીર્તિદાસજી મહારાજ, બખથળા યાત્રાધામના પરમ પૂજ્ય ખંડીદાદા માતંગ, સૌ સંતો મહંતો ઉપસ્થિત રહી આપણને સૌને આશીર્વચન પાઠવશે. તો આપની ચેનલના માધ્યમથી સૌ શહેરીજનોને, સૌ પત્રકાર મિત્રોને અને સમાજના સૌ પ્રમુખશ્રીઓ તથા સમગ્ર અંજારના સમાજને હૃદયપૂર્વકનું આમંત્રણ પાઠવીએ છીએ કે આવો આપણે સૌ સાથે મળી અને અંજારના આ સ્થાપના દિવસની ઉજવણી કરીએ. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, પાર્થ સોરઠિયા, કારોબારી ચેરમેન, અંજાર નગરપાલિકા. અંજાર શહેરનો ચૌદસો એક્યાસીમાં સ્થાપના દિવસ નિમિત્તે અંજાર નગર અંજાર નગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે. એ દિવસે આપણી વચ્ચે ગુજરાત રાજ્યના મંત્રી અને અંજાર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ વિશેષ ઉપસ્થિત રહેશે. સાથે સાથે સાધુ સંતો, મહંતો અને અંજારના શહેરીજનો બહોળી સંખ્યામાં પણ ઉપસ્થિત રહેશે. તો એ દિવસે સવારના અંજાર નગરપાલિકા દ્વારા શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત તમામ સ્કૂલોના બાળકો દ્વારા ટાઉન હોલ મધ્યે એક રમતગમતનું આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે અંજાર નગરપાલિકા દ્વારા નગરપાલિકા કચેરી મધ્યેથી શોભાયાત્રા નીકળશે. ત્યારબાદ ગંગાનાકા મધ્યે ખીલી પૂજન થશે અને ત્યારબાદ ટાઉન હોલ મધ્યે વિવિધ સંસ્થા અને વ્યક્તિઓનું સન્માનનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલો છે. તો ઐતિહાસિક શહેર અંજારના આ ચૌદસો એક્યાસીમાં સ્થાપના દિવસ નિમિત્તે હું અંજારના શહેરીજનોને ભાવભર્યું આમંત્રણ પાઠવું છું. ધન્યવાદ.
સૌપ્રથમ તો બાર બારના અંજારનો ચૌદસો ને એક્યાસીમો સ્થાપના દિવસ આવી રહ્યો છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ધામધૂમથી ઉજવવાનું અંજાર નગરપાલિકા દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. સવારના નવ વાગ્યાથી વિવિધ પ્રોગ્રામો અંજાર નગરપાલિકા દ્વારા યોજવામાં આવશે. જેમ કે સવારના નવ વાગે રમતગમત ઉત્સવ શાળાના અંજાર નગરપાલિકા સંચાલિત જે શાળા છે ચલાવી રહ્યા છે નગરપાલિકા દ્વારા, એનામાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવાનું છે. ત્યારબાદ દસ વાગે ગુજરાત રાજ્યના રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા અને અંજાર નગરપાલિકાની સમગ્ર ટીમ, ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદારો, શહેરીજનો સાથે મળી અને શોભાયાત્રા જેવું નીકાળી અને ખીટી પૂજનનું આયોજન કરવાના છીએ. ત્યારબાદ સાડા અગિયાર વાગે ટાઉન હોલ મધ્યે જે અંજારમાં વિશિષ્ટ સિદ્ધિઓ જેમણે પ્રાપ્ત કરી છે એવી સંસ્થાઓ છે જે સેવાકીય કામ કરે છે, એમનું સૌનું સન્માન ટાઉન હોલ મધ્યે લેવાના છીએ. આ પ્રકારનું આયોજન અંજાર નગરપાલિકા દ્વારા આગામી સ્થાપના દિવસ નિમિત્તે કરવાનું છે.